આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
એટલે શું પડ્યું બધું શું કરે છે બધું? કોઈ સાફ તો કરી દેવાની વગેરે. લે એ, આવ લા સાફ કર, સાફ આ શું પડ્યું જો.
આ કરું રેડો તારી.
શું કરો? ચારનો કર્યો છે, મફત નહીં આવે તું. પગાર કેટલો આલે તને?
દસ હજાર.
તો પછી શું સાફ કરી કરી કરે? કેવું પડ્યું છે બધું?
આ ભગવાનના ફોટા પડી ગયા છે.
એ ફોટા વગર મેં સાફ કરી નાખે ભગવાનના.
હા.
હા, બધું સાફ કરી પડું. હવે લાઈટ ના તો શોર્ટ છે તો વળી નહોતું કરી પાછા.
થઈ ગયું છે. આવાની
આ આ કેવું પડ્યું છે? શું થઈ ગયું?
ગયું.
આ શું છે આ? હે?
કોઈ નહીં.
શું કોઈ નહીં?
આ હળગાવો એકવાર હળગાવો.
તો એવું શું કરે? રાખો તો બસમાં નડે એવું.
અમે લાગ્યું છે.
તો પછી સાફ કરવાનું તો તને કીધું તો સવારનું શું કરે તો હજી મન આટલા આટલા રમે છે.
ના ના, હવે આવું.
કે સાફ કર્યા જાવું બાવા જેવું હોય ગયું છે બધું ઉપર તો.
નળા ફળાનું પડશે
મસ્ત સાફ કરી નાખ્યો વીઆઈપી.
હા.
ચાલા ઝૂમ કરી નાખે તારે જો હવે લાગે બાકી કે એમ.
અડધી અડધું તો મકાન હળી ગયું કે હવે લાગે.
તો એ તો સાફ કરજે તો કમ્પ્લીટ થાય કે કલર કરાવો હજી તો હોય.
એમ.
આ એક તો કાયમી દાડો ઉગે ને, હવે આ વળી નવા માલા ચાલુ કર્યા, નવા નવા બહેરલ આવે ને એટલે ઉપાઈ ગયું હારી. આજ તો મારે ઓય ફરવા જાવું છે. આ તો પૈસા છે ને ખીંજામ ને કાયમી કાયમી લાભાઈ ગયો નહીં, પણ હવે બહેર જો હમણાં હોમું બોલે તો કે અત્યારથી હોમું બોલવા માંડે, આગું તૂટી જાય, વળી બહેરા વગર રખડી ગયું. લાજ લવિંગ મને ના તો નહીં પાડે, મારો ખાસ જીગર જાન ભાઈ લવિંગ.
ઓહો, શોભા આવ્યો મારો ભાઈ.
શું કરે તો?
આવરે.
તમે તો મારા લગનમાં ના આયા, શું પાલટી કરી?
અલ્યા
ઓહો, કોઈ મજા આવી હતી ખરેખર.
ના હોય. અલ્યા પણ આવરા એવું નતું કે હું આયા વગર ના તારા લગનમાં.
પેલું ડીજે નહીં કેતા, પેલું હાઈટેક હીરું લાવ્યું તું તો.
આઈટે ના હોય તો મજા આવી ગઈ છે.
અલ્યા શું તમે આયા નહીં? તમે તો પૈસા વાળા ખરી કે એટલે અમારા ઘેર ના આવો.
અલ્યા ના ના એવું નહીં યાર, મારો ભાઈ તારા માટે તો જાન છે યાર.
અહીંયા ખાલી ઘડી હાજરી આલી હોત તો કોકને એવું લાગત કે ના ના સંબંધો છે મોટા મોટા એમ.
વાત સાચી, પણ મારે હવે ઈ દાડે કોમ એવું પડી ગયું ઇમરજન્સી, હજી આવવાનું જ નહીં, નકર ઘણું આવું હતું.
હા, કંકોત્રી પકડાઈ હતી સ્પેશિયલ તો ના આયા તમે
ઓવે ઓવે પોકડાઈ હતી, પણ હવે શું કરું કહો, કોમ એવું પડી ગયું એટલે અહીંયા જવું પડે એવું હોય.
તો પછી એવું છે એમ. બીજું આમ તબિયત પાણી સારું છે
આવો આવો, બેહો બેહો, હમણાં આવો. હો, તબિયત પાણી સારું.
એમ?
હાઈટેક ડીજે એટલે શું?
હે, એ તું આ આવવાનું કરી, અમે તને કોઈ ના ખબર પડે.
હાઈટેક ડીજે એટલે શું?
તું સાફ કરી બધું હો.
સારું.
પૂછે છે કે હાઈટેક ડીજે એટલે શું?
એટલે હવે આ બોય શું ખબર પડે?
તારે
શું લાયા છે આવા?
એટલે વળી રખડતા રખડતા આયા છે, મન કે કોમે રાખવો પડો છે. કીધું બાપુ તાર રાખવા જાવ, ગરીબ છે ને. કીધું તો હજી તારા પગાર હાલ તો દસ નક્કી કર્યો છે.
કેટલો પગાર આલો છો એમ?
ના ના હારું કોમ તો કરે છે
કોમ કરે ને સાફ છે ભાઈ, બધું બધું કરે છે, કરે છે.
એમ.
એ પેલી મકા લાવજે, પેલી મકા સાઈડમાં રહે. અચ્છા મારો ભાઈ, હા હોય થોડું ખાલી છે અડધો માલ એટલે ભાઈ શાંતિ છે ને?
કાઠું લાગે થોડું માળ ઉપર લો. હા હા બીજું કો.
ચમ દવા ભૂલા પડ્યા મારો ભાઈ? તમે યાદ દો ઘણા દાડે
આ કીધું થોડોક ઠપકો હાલતા આવું આયા ના એનો.
શાનો લ્યા અલ્યા હોવે હોવે હડો તો હવે વળી પાસે વાત ચોક હશે લગન બીજે વળી કોઈને આવશે વળી
હવે મારા છોકરા પરણા હવે તાર આવજો તમે
એ આવશે તો ખરી કે તારે.
તારે.
લ્યા ભાઈ આબુ તો પણ હવે શું કરું છે, એવું કોમ પડી ગયું. મને ઘણું શું કે મારા ભાઈના લગ્નમાં સારું જો તો સારું હતું, પણ એ ના જવાનો કોઈ મેળ ના આવ્યો
હમ કોઈ મેળ ના આવ્યો નહીં. ના કો તને તો ઉડાઉડ નું કોમ હોય એ કરવું પડે કે.
એટલે એમ થઈ ગયું કે આયો કે ના આવ્યો.
હા હા
શું કોમ પડ્યું તો આયો મારો ભાઈ?
મારે કોમ તો હવે પડ્યું તું જબર. તમે જો
એટલે તારા માટે તો જાન છે ખાલી કે કે શું કોમ પડ્યું છે?
માં વાત કુ,
શું કહો?
માર વહુ નહીં નવું નવું લાવ્યું છે ગાલ આજ કે મારે ફરવા જવું છે.
હા ઓવે ઓવે ફરવા જાવ છે એમ?
હજી તમારા ભાઈને ગાડી નહીં પેલા ઓબાજીને
ઓવે ઓબાજી છે ગાડી ભાઈને આપડે.
એ ગાડી આલશી
હા તારા માટે તો લ્યા ગાડી શું ઓડી માં જ ઓડી તારે શું ગાડી તો ઘોડા.
હે એમ. આ શું નવું નવું છે કીધું થોડા દાડા આસવું પડે કે.
ના ના એ તો વધો ફેરવવું પડે લ્યા, થોડા ફરક એને એવું લાગે કે ના ફેરવે છે એમ, નવું નવું હોય
હા અને મેં મને આમ વિશ્વાસ હતો પાછો તમારા ઉપર કે મારો ભાઈ મને ના પાડશે જ નહીં.
એમ. અલ્યા ના પાડો કોઈ દાડો, તારા માટે તો જાન જીવ માંગે તો જીવ આદર કરો લ્યા.
ના મન ઘણા માણસો કે કે આ માણસો આવા ને તેવા, પણ હું કોઈની વાત નહીં વાપરતો પાછો.
ના ના ઓપડા હતા તો ચેવાય હોય પાછા ઓમે કે ઓમે કે
અલ્યા ચેવા માણસો મને મળી ગયા મન કહેતા કે લવિંગજી ને ઓબાજી પૈસા વાળા છે ને થોડા ઘમંડી છે ને ઓમ ને તે આમ નહીં, પણ હું ના વાપરું કેમ કે મન તારા ઉપર વિશ્વાસ છે.
ના ના કહેતા ના વાત હાચી ના ના વાત હાચી તો હા
અને હું કહેતી હેડ્યો ને તો હું ખુલ્લા દિલે હેડ્યો હતો કે ના કોઈ દાડો મને એવી વાત જ નહીં કરે કે મારું મોઢું જાણું થાય એમ.
ના ના એ કરો લે મારો ભાઈ, તારા માટે તો યાર જાન માગે તો જાન આલી ગયો માણસ હું.
આ તો શું મારે થોડુંક હાલ એવું છે કે એટલે ના હું હમણાં ગાડી તો લાવરી તરત, પણ આ હવે વિવાનો ખર્ચો હા
હા ના હવે ઓબલ્યો હમણાં મત લાય, હમણાં વિવાનો ખર્ચો છે ને બધું બધું આપણા છે ગાડી તો ચિંતા મત કર.
વે એમ ને
તો જયારે જાઓ તારા માટે તો પડી જ જાય ચાલુ ગાડી.
ઓ ભાઈ ના તો નહીં પાડે ને વળી મારા લીધે છે ને તમારે ઠપકો અપડવો પડે એમ એમ તો જાશે ને હે પણ ના તો નહીં પાડે ને તને મારી શરમ અડે ને એવું જ કોઈ નહીં એમ.
અલ્યા ના ના પાડે યાર, હું કીધું એટલે પટી ગયું. હવ લે હડો તાર, હડો દાદા. ના ના અલ્યા ના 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 પાડો, મારો ભાઈ છે હોબ્યો.
હારું હેડ તો. હા લે હડો તા.
લે હડો દાદા હડો.
અલ્યા આ ચિયા વલ્યા છે હોય લવિંગ ક્યાં ને હા લઈને આવે રસ. આ નવો નવો હોપેતરો લઈને હોય હેડ્યો આવે છે. કોમથી જ આવતા હશે અરે, ના કે એમને ના આવે હોય.
લવિંગજી, તમારું બોનું કાઢજો ને, આ તો વળી મન ના ઓળખી ના પાડશે તો.
હા, મારું કાઢું?
તમારું બોનું કાઢો.
હારો હારો મોટા ભાઈ,
હો
હો આવરા ત્યાંથી ભૂલા પડ્યા તમે?
હવે હું આ મારા ભાઈબંધને લઈને આવ્યો છું.
એવું એમ? તાર ભાઈબંધ છે?
હા, હવે મારા ભાઈબંધ છે ખાસ,
ઠીક છે.
કેમ છો? આવો.
હા
માર માર જીગરી ભાઈબંધ છે.
એવું એમ?
હા,
સારું છે ને?
હા, મજા.
હમણાં લગ્ન કરે કે હોય મારે જવરાણું તું પેલો જો પરો હતો કે બહાર
એ ને હા હા
એ કંકોત્રી આલી હતી
મેં સાલે હું તો
હા હા.
પણ આયા નહીં. તમે આવો તો જે કંકોત્રી આજ ના આયા, તમને શું લઈને આવે?
પણ અમારે તો કેટલા આમંત્રણ કેટલા હતા, કેવી રીતના આવો કો કેવા
અને હું તો તમને ઓળખતો ને, તને સ્પેશિયલ કંકોત્રી પકડાવા તમારે.
વાત સાચી છે, પણ હવે તમારું બીજે તમારા જેવા જેવા આમંત્રણ હોય તો અહીંયા જવું પડે કે?
ના, એ વાત સાચી, હાસી વાત છે.
કેમ ભાઈ બંધ આવી ગયો તો તું ભાઈ?
હું ગાડી લેવા આવ્યો હતો,
કેમ ગાડી?
જાવું છે ફરવા જાવું છે મારે એ બધું.
એવું એમ?
હોય
ગાડી લઈને
તો ગાડી લઈને જા ને શું લઈને જા, કોઈ હેડતું તો જવરા નહીં ને બહાર.
એટલે અરે ચોક નહોતો ના કરાવે, બીજું કોઈ નહીં. એટલે તમારે બધાને જ આવું છે કે
હોય મારે લઈને જવું જ જઈએ હું આખું.
ગાડી?
હોય
ઓને મામલો અરે કોક ડાલમાં કાળું લાગે. હા શું બોલ ભાઈ, તું ગાડી આમ તારા લઈને જવું હોય ને તો આલું, ના કે પછી બીજા હારું નહીં ગાડી
હા, ના ના મારે લઈને જવું છે ભાઈબંધ. ઓલા ઉતારો, મારા ભાઈબંધ ને લઈને જવું છે.
ફરવા.
હોય મને વિવાહ કર્યા છે કે એ મારા ભાઈબંધ ઘેરથી રહ્યા ને એ કહે છે કે ગાડીમાં ચોક ફરવા જાવ,
હા હા,
હું પેટ્રોલ ભરાયું કરું ફૂલ.
પેટ્રોલ ફૂલ ભરાવશે આવ્યા ભાઈબંધ.
પણ હું કોઈ એમ કર, આજ તો મારે ગાડી લઈને જવું છે બારે કે આજ નહીં આલું હું,
હા હા, પણ આજ જવું છે.
આજ તો મારે એક કોમથી જ આવું છે.
આ પણ તમે કાલ જાજો.
એટલે પણ મારે એવું કોમ વગર ચાલે એમ નહીં, ઇમરજન્સી છે.
પણ મારા ભાઈબંધ ને વહુ ઉઠી ને હાથ પકડીને બેઠી છે કે આજ જ ફરવા લઈ જાઓ મને તો.
હા પણ ભાઈ બંને વહુને તમે એમ કહેજો કે હજી ગાડી આજ મારા મોટા ભાઈ લઈને જ્યાં છે બારી કે, અને કાલે આવે ને એટલે ગાડી લઈ જાજો.
હા હા હા, હું પૂછું મારા ભાઈબંધ ને શું કહે છે.
સારું.
ભાઈબંધ, મારા ભાઈ એમ કે છે આજ મારે ચોક બહાર જવું છે.
હા, બોના કાઢતા હોય એવું નહીં લાગતું? અરે
શી ઘરે આ તો બોનો તો મારા ભાઈ ના કાઢે, પણ આ તો
હે, મન ભાળીને બોના કાઢી મને એવું લાગે.
એમ તો શું કરો હવે?
હમ મને ખબર હતી, વેમ હતી થોડીક હો પાછી મનમાં.
એમ એટલે હવે મારા પાસે ગાડી નથી નકર હું તને ના ના પાડું, પણ હવે
હમ તમારા ભાઈને મનમાં દગદગો છે હજી.
એવું છે તમે ચોખ્ખું કો પડું કે આ તો આ પાડો, ના આવે ના પાડો.
હોય કોઈ એમ કે તમને મારું ઉપર વિશ્વાસ નહીં આવતો?
કો વર્ષી હે ભાઈ, તમે મારા ઉપર વિશ્વાસ નહીં આવતો
હા, ગતું નહીં આવતો, નહીં હાલવી જા.
તો એમ કોક પરો સીધો મોઢા ઉપર કે નહીં આલવી એમ.
તો બીજાના હોપેતર લઈને આવે રહ્યો છે.
ચો ઓપરેટર લઈને આવે મો નહીં હારી રહ્યો
એ તો તું અહીંથી લઈને જોય, પાછી અહીંયા થોડો જ લઈને જવાનો હારી.
એ તો મો હારી હારી રહ્યો ઠે સુધી.
નહીં હાલવી જા.
તો એમ કોક પરો હાલવી નહીં ગાડી તાર.
હો હવે નહીં હાલવી જા.
એ તો હવે હું મારા ભાઈબંધને બીજે ગમે ત્યાં સેટિંગ કરો રહો ગાડીને.
આવ તમે તાર જોઈ અહીંયા સેટિંગ કરાવો, અહીંયા કરાવો તો
હાલવી ના ખોટા નાટક કરે છે. રહ સારું જો થાય તો હવે અમે સેટિંગ કરશે.
સારું તો
હું નતો કહેતો એને હાલવાનો ઈરાદો જ નહીં.
વાત હાચી પડી હો તારી મારા ભાઈબંધ.
તો પછી મને આવી ખબર હોત તો હું આવત જ નહીં તારકન.
તો હવે શું કરશે? પણ તને મારા ઉપર તો વિશ્વાસ હતો મારો ભાઈ,
તાર ઉપર હતો, મને હું એના ઉપર નતો.
તો હવે શું કરશે?
મને વેમ હતી, આ તો પૈસે વાળા ઘર છે, સમજ્યા?
વાત વાત હાચી છે, પણ હવે
તારે આ તો તમે મારા ભાઈબંધ હતા એટલે હું આ તને હું આવું ના તમારે ઘેર.
પણ મારો ભાઈબંધ મોત ના ના પાડો તને કોઈ દાડો પાડો
હવે પણ આ તો હવે મને એ જાણવા આ મળ્યું કે આ પૈસા વાળાના પાવર હોય એમ.
તો મારે નહીં રહેવું. હું આવરો તમારા હારે, તમારા હારે આવરો.
હે લે હળો તાર.
જો તારો હો, હું નહીં આવું ઘેર પાછા.
હારું હારું મત આવતું જો.
સારું જો તમને ગાડી લઈને ફરી ફરી કરો આખો દાડી. હા હે
ત્યાંનો ત્યાંનો હોપેત્ર લઈને આવવાના છો.
હા
હવે મારે અહીંયા નહીં આબુ, અહીંયા ઘરે મારે નહીં આબુ, હવે મારે જવું છે મારે ઘેર.
કેમ ક્યાં જાવું છે?
વળી ચો જા હવે?
એટલે હેડ કે પણ ઘેર તો મારો ભાઈ બંધ છે આમ કરે તો.
ના હવે ઘેર ના બધો મારી જ હું ગાડી સેટિંગ કર્યું, તમે આટલી કદર ના કરી મારી.
એટલે આ પણ હવે મારો ભાઈ હવે એવું કરે ને હું શું કરું મારા?
આ તો શું મારા નવા લગ્ન કરે હતા એટલે હું માગવા જ ના તમારે કન હું આવો ના. મારા કન પ્રોપર્ટી છે ને એના હું જીવ આલજો તારા માટે.
એટલે વાત સાચી, હું તારા માટે જીવાય છે, પણ મારા પાસે હવે ગાડી છે ને હું શું કરું કે?
આ તો ખાલી એક ગાડી ખાલી ઘડીક માજી છે, કદાચ પૈસા પૈસા માજ્યા તમે શું હાલો મન?
એટલે પૈસા તો પણ હવે મારા પાસે છે ને, મારા મોટા ભાઈ પાસે બધું છે. એટલે
મન ગોમમાં ઘણા માણસો કહેતા કે પૈસા વાળાનો સંગ ના કરાય, પૈસા વાળાનો સંગ ના કરાય, પણ મૂળ તોય કીધું મારો ભાઈ છે ગમે એવો તો હું મારા ભાઈથી તને વધારે માનતો હતો.
વાત સાચી, પણ મોએ મન મોએ મોનો તને ચિયો નહીં મોનતો કે
હવે મારે ઘેર આબુ ને તમે તાર જો આજથી હવે તમારે મારે લાલ લીધી હો.
તમને એવું ના કરાય મારો ભાઈ.
જો તમે તાર મારે ઘેર આબુ ને આ તો હવે ખાલી ગાડી માજી છે, કદાચ બીજું કોઈ માજી હોય તો અરે શું હાલે, મારી આટલી કદર ના કરી હતી.
એટલે પણ હવે હું શું કરું કે મારો ભાઈ ના પાડીને બેઠો હતો.
જો હું તમારે ઘેર નહીં આવું તમે મારે ઘેર ના આવતા.
એટલે
હા આપણે બંધ પૂરો હવે.
એવું કરું છે એમ.
જો.
એટલે મારા એને કર્યા વાળી કરી છે, હવે શું કરવું?
કઈ નહીં સફાઈ કઈ નહીં.
શીટ કે મારા બેટા આ તો જબર કોમ કરી દે. દસ ના વીસ હજાર પગાર છે. આજ તો મજા આવે ખાવા, મજા એ રાતે હવા આવે છે અને હું તો બેઠો છું. ચાલ, મારે તો મજા આવી ગઈ.
હે ઉઠ્યા છે, બેઠું છે
તો કોમ આ જો તારા કોમ બોમ નહીં કરી નહીં વાળી વાળી કેમ તો કેવું આમ કરો તો પણ થોડોક તો થોડોક તો વીમો આનો પડે.
શું કોમ બમ પડ્યા શું પડી છે બધે બેઠા ઉઠે તો ચમ આમ કરો હવે બેહવાનું છે
આ સાહેબ આ શું દેખાય તારી?
શું શું દેખાય છે? અમુક અમુક બોલો, હમણાં મેલો હમણાં એક હમણાં કરો કે સાહેબ બધો
આ કરું હવે, આ કરું.
આયા છે હોય પગાર લેવા. હવે મારે શું કરું? મારા ભાઈબંધને હવે કોમ કરું. મારા ભાઈ તો ના પાડી પૂરું છે, કર્યા વાળી કરી. મારો ભાઈબંધ ખાસ ચો હતો જીગરી ને ઋષિ બોય જો કરો. હવે સાહેબ ફોન કરવા ફોન કરવા દે. હવે ઉપાડો તો સારું છે. એ ઉપાડ ઉપાડ મારો ભાઈબંધ ઉપાડ. શું કેમ છે બીવે છે? મારે ઉપાડ તો કેમ ના યાર? હલો હલો, એટલે ભાઈબંધ બોલતો ખરી મારો ભાઈબંધ. હલો, હા ચો છે? એટલે ચમ વાત નહીં કરી? એટલે પણ વાત તો કર, મારી વાત તો અભલ પેલી. હા એટલે એવું ના હોય. એટલે મારા ભાઈ ના પાડી, પણ મેં તો ના નહીં પાડ્યું કે મેં તો તારો ભાઈબંધ નહીં. વાત હાચી મારે. હવે હવે મારી ભાઈ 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 હવે તારા કઈ હું અહીંયા ના બોલીને હેડ્યો પરો. મારે એવું હોત તો હું મારા ભાઈ પાસે ના રોજ ચુકાઈ બોલીને હેડ્યો. તારે તો એક કામ કર, તો અહીંયા આપણે પેલા ઉભો રહે માઢે આ હેડ, હું આવું હેડ. એટલે શું કશું વાત નહીં ઉભો અહીંયા ઉભો રહે, ખાલી એક વાત કહો તને ખાલી. તો અહીંયા રમો તરત આવો અહીંયા હેડ. વો વો હો એ હારું હેડ, હું આવું હેડ તરત આવું.
તો મેં મારા ભાઈને ના પાડી પડો ગાડીનું, એને ખોટું લાગ્યું છે, પણ એને જ તારે આવો હોપેતરા લઈને આવવાનું હતું. એટલે હું મારા ભાઈ કહીને જાતા આવું અને ભેળો થતા આવું કે ભાઈ તું તારા હારું ગાડી હતી, પણ બીજા તારા ભાઈબંધ હારું ચો ગાડી હતી, એને બહુ ખોટું લાગ્યું છે.
ઉભો થવા આજે હું મનાવું મારા ભાઈબંધને, તો મારા ભાઈબંધને મનાવું હું.
ના ભાઈ
શું છે તમે આ છો ગોમમાં જાવ મારા ભાઈબંધ ભાઈ?
કેટલા સુધી તારા ભાઈ બહેન કઈ જાવ છે?
ઓય
મારા ભાઈ તને ગાડીનું ના પાડે પણ તને ખોટું જ લાગ્યું છે.
ખોટું તો લાગે કે મારો ભાઈ હતો તમારો, તમે જેમ મારા ભાઈ છો ને એમ મારો એટલો અધિક ભાઈ છે ઈએ.
હા પણ વાત હાચી ભાઈ, પણ અત્યારે ગાડીઓ ના હલવરા કોકને, ના થવાનું થઈ જાય, એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ જાય તો ગાડી આપણા નામે હોય, કાગળિયા વીમો પાર્સિંગ બધું આપણા નામે હોય, કેસ બેસ થઈ જાય તો એ ના ગોતે તાર ભાઈ બંધને, એ આપણને ગોતે.
તમે કેમ ના દોરો શું થાય? એવું કશું ના થાય તો તો કેમ ગોતે? પણ આપણે ગોતે એવું પણ ભગવાન શું કરે?
ના થવાનું થઈ જાય તો
એવું કશું ના થાય. તમારે આલવી નથી તો ના ના પાડી ગયો ચોખ્ખું આવ કે ના જ પાડી ભરી ગયું કોઈ બાકી.
એટલે પણ ના પાડવાનું હાટું નતું, તારે જરૂર હોત તો હું હાલત, પણ તું તાર ભાઈબંધને લઈને આવ્યો.
અને આમ તો કે આમ આમ તો આમ તો કહેતા હતા કે હું તને ભાઈ કોઈ દાડો ના ના પાડો, મારો ભાઈ છે તને ના પાડો ને તો મારા ભાઈબંધ લઈને તમે ના પાડી પડું.
ચોથી આલો પણ ના પાડવી પડે કે ભાઈ અત્યારે ગાડીનો માણસોનો ભરો ના થાય,
એને કેટલો ખોટો લાગ્યો મારા ભાઈબંધને.
એ ખોટું ઘડીક લાગે એ સારું, પછી ના થવાનું થઈ જાય ને તો પછી બધાનું આપણે વાપરવાનું થાય.
તારે એ તો તમે અમે ઘણા રૂપિયા ઘણા મોટા છો કે એટલે તમને મારા જેવા જાણા ભાઈની કદર તમને ના થાય.
હા, એટલે એવું નહીં મારા ભાઈ, તારે જરૂર હોય ને તો લઈ જાજો તું તાર.
તારે તમે એ દાડા જરૂર હતી મારા ભાઈબંધ અમે મારી આબરૂના ધજાગરા કર્યા ના આલી,
અરે એ તો તારો તારો ભાઈબંધ આવ્યો હતો ને એટલે જ મેં ગાડી ના પાડી.
પણ મો નતો.
તું હા તો વાત હાચી છે, પણ હવે તું હારી ચો જાતો હતો?
હું તો જોવા હતા મારા ભાઈબંધ ભાઈ, હું ગમે ને તો સેટિંગ કરવા આવ્યો એનું ગાડીનું.
સારું હેડો તાર ભાઈ જો, એ સારું.
હો
હવે અમારી શું જરૂર હશે? એને વળી હાજ્યા છે, હરું પાર ના આવે છે કે ચાર આવે છે પેલા વલ્યા આ બાજુ. આજ તો હમણે લાલ લીટી મરાવ ઉપર બે ભયો હશે, એને ખબર નહીં હજી. સોગાન શું ગણે છે.
ભાઈબંધ ભાઈબંધ કેમ આમ આપણો ફરીને ભો છે?
હા, તો હવે વળી શું કોમ છે તમારું?
કેમ હું તો મારા ભાઈને કેટલું બોલ્યો છું.
તારે અમારે શું બોલ્યા હોય તો
હમણાં ઘેર આવ્યા હતા, મારા ઘેર મને મનાવવા આવ્યા હતા.
હાજી
મેં ના પાડી મૂકતો હું તમારો, તમે તો કીધું ઘણા પૈસા વાળો છો ને, ઘણું ગાડી ને એવું બધું છે કે કીધું અમારે જાણા માણસ ને તમારે કદર ના થાય.
અમને ખબર હતી તમે બે ભાઈ એક થઈ જવાના હતા એમ.
ના ના ચો એક થઈ ગયા. મેં તારા આગળ હું ચલો બોલી ના આવ્યો મારા ભાઈ.
આ તમે અમારા હારું કોઈ ના કરી કહો. આ તો હવે સંબંધ રાખ્યો ના રાખ્યો એનું શું થાય?
એટલે ભાઈબંધ તારા માટે તો જીવ કે તો જીવ આલી આવજે મો તો કેમ કરવા તૈયાર છો?
શું જીવ હાલો હું કહું એમ તમે ના કરી કહો.
એટલે તો કેમ કરો ભાઈ તારા બદલે તો
હવે બકરો ડબ્બામાં આવે એવું લાગે મને.
તો ખાલી મને કે કે તારો જીવ જો તો હું તરત હાલ માથું ઉતારીને આલી.
એટલે તમે ને કરી કહો,
એટલે તું કેમ કરો મારો ભાઈ?
ના કરી કહો તમે, તમારું કોમ નહીં.
તો ખાલી એક વાત કે મને કે આ ભાઈ મારે કરવું છે, ના કરો તો કે દે ભાઈ.
હે ને કરી કહો તમે.
એટલે તું કેમ કરે મારો ભાઈ ભાઈ?
તમે એક કામ કરો, હમણાં આવો તો હડો, તમને એક વાત કોમ કરી જ કે આવો કે
અરે તમે કોઈ એમ કીધું તો ખરી, જીવ માંગો તો જીવ આલી જો મારો ભાઈ બંધ. શું સો ટકા સો ટકા.
સો ટકા ને? તો જુઓ, તમારે જફા મારી મટી જાય અને મારે મટી જાય એવું એવી મસ્ત કહાની છે મારકન.
હા હા એવું છે એમ? કો કો મન મને કો ખાલી તમે.
હે એમ તમારા મોટા ભાઈ રહ્યા ને થોડા પાર વાળા છે કે
હાવ હા હવે પાર વાત છે.
કાવતરું કરાઈ ગયો કે?
હે
એટલે આ બીવો શું કામ મોન આઈ બેઠો, કાવતરું કરાઈ ગયો તમે તાર.
હા
અને પછી તમારે શાંતિ અને માર જેવો આવે ને તમારે ઘેર તો તમારે શાંતિ મારે શાંતિ.
એટલે આ ભાઈ પણ એવું ના કરો, કાળા એવું તો ના કરો ભાઈ. ગમે તો એ મારો મારો ભાઈ છે કે ગમે તો એ
એટલે આ કશું ના થાય. પણ હાલ હવે લ્યો તમારી મું ઉભો તો મારા હોમે તમારી આબરૂના બે બે ઓની કરી મેલી થઈ ગઈ.
બે ઓની કરી વાત હાચી, પણ હું બોલીને ખાસું તોય આવ્યો છું હું. અને ઘેર આવ્યા હતા મારા તોય બોલ્યો હતો. મેં કીધું તમારો હા
મારા તો આવો ભાઈ હોય ને તો હું તો મૂઠ ન ખાઈ ન્યુ પૂરો કરી.
લ્યા પણ
સમજ્યા? સંબંધ મોટી વસ્તુ સંબંધ છે.
આપણે સંબંધ કરો તો મારો ભાઈ જેટલો અધિક તોય છે મારો એટલો.
તો બસ હું કોઈ ખોટું એવું તને નહીં કહેતો,
ના ના વાત હાચી તાર કે પણ પણ એમ મોકો કે હું એનાથી બોલશું ને કોઈ દાડો બસ કે એમ કરો.
સમજો? એમ વાત નહીં, તમે મારી વાત સાંભળો. અરે અમે તમારે ખાસ કોમ આવતા નહીં કે તમારું કોમ થાય ને મારું એને થાય કોઈ નહીં, પણ પછી રે તમારું ઓગળી ઉપર નાખવા મળશે રે.
હમ તો એવું આવે એમ?
તારી
એટલે આમ કોઈ મરી જાય એવું જ નહીં થાય ને મારો ભાઈ?
કશું ના થાય. હું નહીં બેઠો, તમે ઓમ ઓમ ચપટી વગાડજો ને હીરા નાસી.
એવું થાય એમ?
હા,
એટલે ના કર્યો તો સારો જ એવું પણ હવે
એટલે આ જરૂરી છે આ બધું.
સારો હળો તારે એમ કરો તાર, બીજું શું થાય?
તારે આબરૂનું શું? આબરૂ કરતા મોટા છે તમારા ભાઈ.
ના એ તો પાછા કોઈ ખબર તો નહીં પડે ને કે આવું કર્યું છે એવું
કશું ના થાય, તમે તાર મારું ઉપર છોડજો બધું.
એમ.
તો પછી
સારું હળો, કોણ કરે છે આવું?
એ તમે બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે.
એવું છે એમ?
હોય હું હશે ઓમ વિચાર કરી જો તમે.
તો એવું છે એમ?
હા,
તો કરો બરો તાર હળો.
તો પછી કોઈ વાત બાત ના કરતા પાછા.
પણ નોમ ના હું વાત તો નહીં કર, પણ નોમ ના આબુ દો કોઈ દાડો.
નોમ તમે તાર આવે ને તો મને બેઠો,
આ તો તમારા ઉપર વિશ્વાસ ખાસ મારા ભાઈ બંધ છો એટલે હું વિશ્વાસ કર્યો છે પાછા, પૂરેપૂરો વિશ્વાસ છે.
મારા પર તને વિશ્વાસ છે કે નહીં? છે ને?
હોય લેવડો.
બસ તો હેડ તું.
આ મારો બનાસકોઠો આ.